Welcome back. તો રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી છે. નાના માવા સર્કલ નજીક BRTS બસ રૂટ ક્રોસ કરવા જતા અકસ્માત સર્જાયો હતો. વૃદ્ધા રોડ ક્રોસ કરી રહ્યા હતા ત્યારે BRTS બસ આવી જતા વૃદ્ધા બસ નીચે આવી ગયા હતા. વૃદ્ધાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા શની ફોનલાઈન પર જોડાયા છે. શની, રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી છે. વૃદ્ધાનું મોત થયું હોય તેવા સીસીટીવી સામે આવી રહ્યા છે. શું વિગત?
નેહા, જે રીતના વાત કરવામાં આવે, રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર અકસ્માતની ઘટના સામે આવી રહી છે. નાના મવા સર્કલ નજીક BRTS બસ રૂટની જે પાડી છે તે ક્રોસિંગ કરવા જતા વૃદ્ધને અકસ્માત નડ્યો છે. વૃદ્ધે જે રેલિંગ હતી ત્યાં ક્રોસ કરી અને જેવી રીતે તે નીકળી રહ્યા હતા તે દરમિયાન અચાનક BRTS બસ આવી જતા તેમની નીચે તેમનું ઢસડાઈ જતા મોત થયું છે. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી કરી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવી રહ્યા છે. જે રીતના અત્યારે વૃદ્ધ જે એનું મોત થયું છે તે વ્યક્તિને પણ અત્યારે સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ રૂમ ખાતે લઈ ગયા છે. સોનલબેન ભરવાડનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે અને સમગ્ર ઘટનાના સીસીટીવી અત્યારે સામે આવી રહ્યા છે. જી.
બિલકુલ શની, જાણકારી બદલ આપનો આભાર.